મોટિવેશનલ ચેનલ અને પ્રકાશવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક ગુરુ અને શિષ્ય બંને ચાલ્યા જતા હતા રસ્તા ઉપર. સામેથી એક માણસ ગાયને દોરડાથી બાંધીને ચાલ્યો આવતો હતો. એટલે ગુરુએ સ્વાભાવિક રીતે શિષ્યને પૂછ્યું કે આ માણસ જે ગાયને દોરીને આવે છે એમાં તને શું દેખાય છે? એટલે કે સ્વાભાવિક, એ તો સીધું નરી આંખે દેખાય છે કે માણસ ગાયને દોરીને આવે છે. ગુરુજીએ કહ્યું કે તારી દ્રષ્ટિ કંઈક જુદી છે, તને આમાં દેખાતું નથી. ખરેખર એવું છે કે ગાય માણસને દોરી રહી છે. ના ના ગુરુજી, આ તો દેખાય છે માણસ ગાયને દોરીને જાય છે. ના, ગુરુજી કહે છે કે શિષ્ય તું જો, જો ગાયનું દોરડું માણસ મૂકી દે અને ગાય ભાગવા માંડે તો માણસ એની પાછળ જશે, પણ માણસ દોરડું મૂકીને જશે તો ગાય નહીં જાય એમ. શિષ્યને બધું સમજાઈ ગયું, સાચી વાત છે. મિત્રો, આ જ પ્રકારે કેટલાક ધાર્મિક રીત રિવાજો, કેટલાક સામાજિક રીત રિવાજો જે અશ્રદ્ધેય છે કે પેલા માણસની જેમ એની પાછળ દોડ્યા કરીએ છીએ. આપણે ક્યારેય ગાય બનવાનો પ્રયત્ન કર્યો નથી. આપણે એ ગાય બનવું જોઈએ કે જે સામાજિક કુરિવાજો છે એને આપણે ત્યજવા જોઈએ. મને લાગે છે કે આજના દિવસે આટલું પૂરતું છે. આભાર.